બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે ગણપતિ મહોત્સવ દરમિયાન શ્રદ્ધાના ભાવ સાથે દીકરો બોલતો થતાં ભારોભાર મોદક જોખી માનતા પૂર્ણ કરી હતી બોટાદ માર્કેટિંગ યાર્ડ ખાતે પ્રથમ વખત ગણપતિ મહોત્સવનું ભવ્ય આયોજન બોટાદ જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે ચેરમેન તેમજ ડિરેક્ટરો અને યાર્ડની કર્મચારી દ્વારા કરવામાં આવ્યું જેમાં રાત્રે ગણપતિ ઉત્સવ દરમિયાન મોટી સંખ્યામાં ભક્તો ગણપતિ દાદાના દર્શન સાથે આરતીનો લાભો લેવા આવ્યા ત્યારે ભક્તોમાં ગણપતિ બાપા પ્રત્યેનો ભાવ અને આસ્થા જોવા મળે છે ત્યારે દેવીપૂજક સમાજના એક પરિવારે દીકરો કે જે પાંચ વર્ષનો છે તે બોલતો નહીં જેના કારણે પરિવાર દ્વારા મુંબઈ ખાતે ગણપતિ ઉત્સવ દરમિયાન અગાઉ જો દીકરો બોલતો થાય તો દીકરાના વજન બરાબર મોતક બાપાને ધરાવવાની માનતા રાખી

અને ભક્તિ ભાવપૂર્વક થાય ત્યાં કોઈ પુરાવા આપવાની જરૂર નથી હોતી એને હવે ચમત્કાર ગણો તો ચમત્કાર અને એનો વિશ્વાસ ગણો તો વિશ્વાસ ગજાનંદ ગણપતિ મહારાજ બીજો દિવસ જયારે હતો બે દિવસથી એ દેવી પૂજક પરિવાર છે નાનો સમાજ છે એમનું બાળક સાત વર્ષનું થયું અને બોલતું નહોતું એને વાંચા નહોતી અને એ પરિવારની એવી ભાવનાથી દાદાને પ્રાર્થના કરી કે મારું સંતાન મારું બાળક જો બોલતું થશે એને જીભ આવશે તો હું એના વજન પ્રમાણે અહીંયા મોદક ધરીશ એટલે એ પરિવારે આજે એ બાળક પોતાના સ્વર થી પેલા શબ્દો ગણપતિ મહારાજ ની જય બોલાવી અને બોલ્યા છે ત્યારે જ્યાં જેમ કહેવાય છે કે શ્રદ્ધાની શરૂઆત વિજ્ઞાન પૂરું થાય ત્યાં શ્રદ્ધાની શરૂઆત થતી હોય છે એટલે શ્રદ્ધાનો આ મોટા પરિણભાઈ ગણપતિ બાપા ને માનતા કરવા આ બોલી નતો મોદક ની માનતી હતી ભારો ભાઈ

ગણપતિની અહીંયા વધરામણી થઈ છે અને ગણપતિનું સ્થાપન થયા પછી અમે એપીએમસી તમામ બોર્ડ ઓફ ડિરેક્ટર અને કર્મચારીઓ જે કાંઈ ગણપતિજીની સેવા થાય સેવા અમે કરીએ છીએ ત્યારે અચાનક આજે બોટાદ ખાતે એક સાથળિયા પરિવાર અહીંયા ગણપતિની માનતા કરવા આવ્યું ત્યારે અમને ખબર પડી કે સાંતળિયા પરિવારનું એક સાત વર્ષનું બાળક છેલ્લા પાંચ વર્ષથી બોલી નતું શકતો અને અહીંયા ગણપતિજીના દર્શન કર્યા બાદ એ બાળક બોલતું થયું છે અને બાળકે જે બાળકનું વજન છે એટલા પેંડાનું અહીંયા વિતરણ કર્યું છે અને વાહ માનતા પૂર્ણ કરવા માટે આ સાકળીય પરિવાર અત્યારે અહીંયા ઉપસ્થિત આરતી મારેલ છે બોટાભાઈ શેખલિયા દિવ્યાંગ ન્યૂઝ બોટાદ